એટલે કહેવાનો ઉદ્દેશ્ય એ છે કે આ પવિત્ર ભૂમિકા ઉપર તમારો ને મારો જન્મ થયો. આ ભારત જેવી પવિત્ર ભૂમિ છે ભલામણ. આ ધરતી ઉપર કંઈક કોક કરી જ ગયું ને એને જગત યાદ કરે છે, બાકી નથી. ઘણા એવું કહેતા કે આવડા કંઈક તો લેતા હશે તો જ મંદિર હાલે. એક પુરાવો રજૂ કરો, એક કે ક્યાંય આ સંસ્થાની ગાડી કે આ સંસ્થાના માણસો તમારી પાસે 5 રૂપિયા માંગવા આવ્યા છે. હું કોઈ જ્ઞાતિવાદ નથી કરતો, પણ જે દાડે ઠાકરે કાંડું ઝાલ્યું ને તે દાડે કીધું હતું કે કદાચ તારી પરીક્ષામાં કંઈક ખૂટતું હોય તો પરીક્ષા લેવા ઉતર અને ફરીથી ગરીબી આટો વળી જાય તો કદાચ છાશ ને રોટલો મળીને ખાઈ લે, બાકી ધૂણો એનો ધંધો તો ક્યારેય નહીં કરી લે. સમજાય? અને આ કેમ બોલાય? નથી કર્યું એટલે બોલાય. નકર કોક ના કે બાપુ અમારા ઘરે આયા તાર 5000 તો માગ્યા જાય. એક પુરાવો આપો. 2 મહિના મળતો કદાચ આ પ્રસાદી આવતી હતી ને પ્રસાદી નિમિત્તે મોઢામાં નાખતો હતો, પણ 2 મહિનાથી એક બંધ કરી દીધું કે હવે તો પ્રસાદી નહીં, તારું આ જે પાણી રહ્યું ને એ પ્રસાદી નિમિત્તે પી લે. કાલ સવારે કોક એ ના કે આવડા મફતનું ખાવા પડ્યા છે. સ્વાભિમાનથી જીવવું છે, સમજ્યા? હા, એમ કોઈની તાકાત નથી. કોક એમ કહેતું હોય કામ તો એ જન્મ લેવા પડે ભલામણા. 1000 હાથ વાળો બેઠો માય ક્યાં જતા રહે. હા, અને કોકને લેતા હોય કોકને પીવી. આપણે કોઈનું જોતું જ નથી ભાઈ. થાય તો કોકને સાચી દિશા બતાવશું, નકર દુનિયામાં ઘણાય તમારી રાહ જુએ. જાઓ, ખાવાના ખૂટે તે દી આવજો આ બાજુ. આ બધે કાના માતર વગરનું ના હોય ને, હોય. એટલે આ જાહેરમાં બોલું કે પેલા હું બોલતો હતો, પ્રમાણ આપતો હતો હું કે ભાઈ તમારા ઘરે આવું હશે કે આવું હશે, એટલે તમને આત્મવિશ્વાસ બે એના માટે. બાકી એ હટાવે દાદા જ છે. આજે એમ તમે જે બધા અહીં બેઠા છો ને, કોનું શું છે એ તમે આ જગ્યામાં પહોંચી જાય એને બધી ખબર જ છે. પણ એની માટે પરમાત્માનું ભજન અને તમારું કર્મ મહત્વની ભૂમિકા ભજવે છે ભાઈ. કોઈ એવું કહી દે કે અમે રોજ 2 અગરબત્તી કરીને પથારી કરીને હુઈ રહીશું, એમ પૈસાના વરસાદ નહીં થાય ભાઈ. એની માટે કર્મ કરજો, દીકરા દીકરીને ભણાવજો. કાલ કદાચ ગરીબી હશે ને એ ભણી ગણીને આગળ વધશે ને, એટલે આ તો આ સમય જતો રહેશે. કારણ કે હું એક જગ્યાએ શમશાનમાં ગયો તો ત્યાં લખેલું હતું કે આ સમય પણ જતો રહેશે, એટલે એ મારા મગજમાં છપાઈ ગયું. આ સમય એટલે એવું કીધું, અહીંયા કોઈ મોળો માણસ જેવો હોય તો એ સમય જતો રહેશે, અને કોઈક રૂપિયા વાળો જેવો હોય તો એ સમય જતો રહેશે. કોઈનો સમય એનો એ રહેતો નથી. સમજાય છે? બસ માત્ર ધીરજ ધરવાની જરૂર છે.
કોક એમ કહેતું હોય બાપુ બોલે તો મેં આ બધું વેઠેલું છે, કોકને ગામના પૂછવું હોય પૂછી લેજો. ખાલી આ માથે ઝાડ નથી ઉગ્યું, બાકી બધું ભોગવી લીધેલું છે ભાઈ. અને ત્યારે આ પરમાત્માએ આંગળી ચાલી છે, તોય મેં એવું કીધું કે જીવું ત્યાં લગીન ઠાકર મારા માટે તારી પાસે કઈ માગવું નથી. જો તારો ભાવ કરીને સાચું આવતા હશે અને મારી પાસે જે પડ્યું છે એ હું ભાવ ધરીને ખવડાવતો હોઈશું અને એ ભાવમાં કભાવ ના પડ્યો હોય અને કદાચ મારું 25 માળા ફેરવેલી તારી પાસે જમા પડ્યું હોય તો આવે એના કર્મમાં ના હોય તો મારા કર્મનું છીનવી નામને આપી દેજે. મારે કહેવું સમજ્યા કે ભગવાને આપ્યું હોય ને તોય આપણે ભેગું કર્યું. મારા છોકરાને એટલો ભણાઈ લઉં, ફલાણું આમ કરી લઉં, થોડુંક એક ઘર બનાવી આલું, પણ તું મરી જઈશ તો એમના ભાગમાં હશે એ થશે. અને કદાચ નહીં હોય તો તું ગમે એટલું ગાળિયા કરીને ભેગું કર્યું એવડાય તું પથારીમાં હોતો હોઈશ નાશ વાળ દેશે. એટલે દીકરી દીકરાને ભણાવો, એવા ખોટા માણસની સોબતથી દૂર રહો. કે છે ને, સંગત એવો રંગ લાગે માણસ, જેવો સંગ એવો રંગ, આવું બધા કહે છે. કારણ કે આ સૃષ્ટિ છે, આ સૃષ્ટિ ઉપર જો જાત જાતની બધી આખી ધરતી એક જ છે, પણ જાત જાતના વૃક્ષો છે, જાત જાતના ફળ ફૂલ, એના બધાની અલગ પહેચાન છે. કે બાવળીઓ રહ્યો એ કોઈ કેરી ના હાલે, એમ માણસે એ ટાઈપના છે કે જે જેની પેલી કે ને વૃત્તિ છે એવું વર્તન લોકો હારે કરે. સમજાય એ? અને જાજુ તો કઈ ન નડતું, માણસ બીજાનું જોઈને દુખી થાય ને આ જ નડે, બીજું કઈ નહીં. કાલથી ઊંધું ઊંધું વીચી નાખ્યું બંધ કરીને કર્મ કરવાનું ચાલુ કરો. બાકી હું વિશ્વાસ સાથે કહું, 2 વર્ષે પરમાત્મા તમને હાલવા આવવું પડે, માગવા ના જવું પડે. તેમ કોક ભુવા ભાઈ રોજ અઠવાડિયું બે રહ્યો, તમારા ઘરે કઈ થોડા પૈસાના દરોડા થાય થાય? કર્મ કરવું પડે. હું પોતે છું તોય નોકરી જવો જ છું, મહેનતનો રોટલો ખાવો છે. પરમાત્માએ જે કઈ જ્ઞાન આપ્યું, જે કઈ શક્તિ કામ કરતી હશે એ જાણે છે ને હું જાણું છું. હું કોઈને કંકોત્રી લખીને તો અહીં બોલાવતો નથી. અને જગતમાં કદાચ 5 ગાંડા હોય, 25 હોય, 5 લાખ ના હોય, ફાયદા વગેરે આ જમાનામાં કોઈ ક્યાંય દોડતું નથી. સમજાય ને? પણ જે થાકીને આવ્યો હોય અને આ ઠાકર સામે એનું ધ્યાન પડી ગયું અને નાભીની કગર લાગી જાય ને તો વહેલા પરોઢીએ મારો ઠાકર ઘોડે પલાણ નાખે નાખે નાખે.
આ તો મને હો છે, બાપુ ક્યાં છે? તમારા પગ ચાલી લેવા એટલે પણ તમારા મા બાપ ના ચાલો નહીં, અને એ ચાલતા ના આવડે ગામના ખ્યાત છો નહીં. આ મોટો ધર્મ છે. સમજાય? કેટલા સમજાણું? એટલે કહેવાનો ઉદ્દેશ છે એ છે કે અહીં અઢારે વરણ મેં ક્યારે કોઈ નાત જાત ન કર્યા અને મેં ક્યારે પૂછ્યું નથી કે તું કઈ વરણનો છું, તારે અહીં ન જમવાનું. બધાને એક જ પંગત, કરોડપતિ હોય તો અહીંયા ખાય અને કશું ખીચામાં એક કાણીયો પૈસો ના હોય ને તો એનું જમવાનું અહીંયા જ હોય. ઘણા એમ કે બાપુ તમે મને સમજી નહીં શકતા, આમ તેમ. તું મને ન સમજી શકતો હોય. અમારી આગળ રોદડા રોયે હું કરવું કહું? અને રોયે શું થશે? દુઃખ જતું રહેશે કે પરમાત્મા એ જે આપ્યું છે ને એ આપણા ભાગ્યનું લખીને આપ્યું છે. અને એ કદાચ એવું બનતું હોય, આજે આ મેં કદાચ સફેદ લુગડા પહેર્યા છે, હમણાં કોક કશાક છાંટા ઉડાડે, મેલા થઈ જાય ને ઘરે જાય ને ધોવે, એને ધોકા મારે શું ફાડી નાખવા ધોતા હોય છે? ચમ કે એમાં રેલો મેલ નીકળી જાય. એમ કદાચ પરમાત્મા આપણને જો દુઃખ આપતો હોય તો એનો મતલબ એવું નથી કે નડતર જ હોય. આપણા કુટુંબ, આપણા કબીલા, આપણા મિત્ર, આપણા હગાવાલા, આ બધા ધોકા મારતા હોય કે આપણને ખબર પડે કે કોણ ખરાબ ટાઈમમાં કેટલું ભગવાન આપણને સહાનુભૂતિ કરાવે છે કે એકવાર ફાંકો ના રહી જાય કે મારી વાંહે આ ઊભો છે.